લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે મહેસાણા જિલ્લા લોકસભા ચૂંટણીમાં લોકોમાં સવારથી જ મતદાન કરવાનો ઉત્સાહ જોવા મળ્યો. તો ગરમીનો પારો વધુ હોવા છતાં લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી બીજા લોકોને પણ મતદાન કરવા માટેની અપીલ કરી હતી.
મહેસાણામાં સવાર સવારે લોકોનો ઉત્સાહ બહુ સારો જોવા મળ્યો. મેક્સિમમ લોકશાહીનો પર્વ હોય અને આ રીતે મતદાન થાય, સારી સરકાર આવે તો મતલબ સૌનું કલ્યાણ થાય.
મત આપવો લોકો અધિકાર.
અને મત આપવો એ લોકોનો અધિકાર છે, એનો ઉપયોગ કરવો જોઈએ.
હું અપીલ કરું છું.
અત્યારે હું અપીલ કરું છું કે જે લોકો ઘરની બહાર નીકળતા નથી એ ગરમીની થોડી એક દિવસ પરવા કર્યા વગર જલ્દીથી મત આપે અને લોકશાહીનું પર્વ ઉજવે એ હું ઈચ્છું છું.
જો આ કોઈ સમાજની કે ધર્મની લડાઈ નથી, પણ લોકશાહીનો પર્વ, લોકસભાની ચૂંટણી જ્યારે 5 વર્ષે આવતી હોય એટલે અમે તો દરેક મતદાતાને અપીલ કરીએ છીએ કે તમારા પરિવારમાં જેટલા પણ મતો હોય એ આજે વહેલામાં વહેલી તકે વધુ ગરમી લાગે એ પહેલાં આવી અને ખરેખર મતદાન કરવું જોઈએ. કારણ કે તમે જોઈ શકો, મેં પણ મતદાન કર્યું છે અને મારા પરિવારે પણ મતદાન વહેલા સવારે કરેલું જ છે. એટલે બધાને અપીલ કરું છું કે આપણે લોકશાહીમાં કંઈ પણ વસ્તુનો વાંધો ઉઠાવવો હોય કે કંઈ કોઈના સામે લડવું હોય તો આપણે ક્યારે બોલી શકીએ કે જ્યારે આપણે મતદાન કરીને આપણો પવિત્ર મત આપીએ ત્યારે જ આપણે બોલી શકીએ કે ખરેખર આ ખરાબ છે કે આમ છે કે વિકાસ થયો છે કે નથી થયો. તો હું દરેકને અપીલ કરું છું કે તમારો પવિત્ર મત વહેલામાં વહેલી તકે 5 વાગ્યા પહેલાં પરિવાર સાથે આવી અને મતદાન ફરજિયાત કરો અને પછી તમારો બોલવાનો અધિકાર પાકો થયો કહેવાય.
આજે આપણા દેશના લોકશાહીનો પર્વનો દિવસ છે અને મતદાન કરવું અને દરેકને મતદાન કરવું જરૂરી છે અને પોતાનો અધિકાર એ મતદાન કરીને પોતાનો એક અધિકાર હોય જે આપણા લોકશાહી પર્વ માટેને એક મજબૂત બનાવે છે. અને આજે મેં પણ મતદાન કર્યું છે.
મહેસાણા જિલ્લામાં લોકસભા ઇલેક્શનનું મતદાન આજે શરૂ થઈ ચૂક્યું છે અને આજે જનતાને એટલું જ કહીએ છીએ કે લોકપર્વની ઉજવણી જે મત આપવો એ પોતાનો અધિકાર છે. તો દરેક જનતાને જણાવીએ છીએ કે પોતાના મત તમે વેડફાઈ ના જાય અને ફરજિયાત અહીંયા મત આપવા આવો એવી હું નમ્ર અપીલ કરું છું. આમાં કંઈ એવું છે જ નહીં. લોકશાહીના જે લોકસભાના ઇલેક્શનના અંદર મતદાન જાગૃત મતદાન છે. મતદાન ક્યાં કરવું એ એની પોતાની ફરજ છે. મતદાન સમજીને જ પોતાની ફરજ સમજીને મતદાન એ કરશે, એમાં કોઈ બીજું કોઈ શંકાના આધીન છે.
આજે અમારા ગામમાં લોકશાહીનું પર્વ એવી રીતના લોકો ઉજવી રહ્યા છે કે જામ ગામમાં એક ઉજવણીનો માહોલ હોય એવી રીતના લોકોનો એક સમજણ છે, જાગૃતિ લોકોનો આમ છે, એટલે લોકોને કહેવું પડતું નથી. સ્વયંભૂ લોકો આજે મતદાન કરવા નીકળી ગયા છે.
લોકો ઘરેથી આવે છે, સ્વેચ્છાએ આવે છે ને ખરેખર મારી દ્રષ્ટિએ લોકશાહીનું પર્વ રહ્યું ને એ તમારે હરીમરીને શાંતિથી ઉજવવું જોઈએ ને જેમ બને એમ 80થી 90% મતદાન કરવું જોઈએ કે આ તમારો મતનો અધિકાર રહ્યો એ તમને જે બંધારણે આપેલો છે એનો ઉપયોગ કરવો જોઈએ. તમને જે ઉમેદવાર ગમે એનો vote આપવો જોઈએ, પણ vote ફરજિયાત આપવો જોઈએ એવું હું પાંચોટ ગામમાં લોકોને અપીલ કરું છું.
લોકશાહીનું મહાપર્વ એટલે કે ચૂંટણી, 25 લોકસભા ચૂંટણીનું મતદાન આજે જ્યારે શરૂ થઈ ચૂક્યું છે ત્યારે વાત કરીશું મહેસાણાની. તો મહેસાણા બેઠક પરથી ભાજપ, ભારતીય જનતા પાર્ટીએ હરિભાઈ પટેલ, જે સુણોકના વતની છે અને પાટીદાર સમાજને મહત્ત્વ આપ્યું છે, ત્યારે ઘણા લાંબા સમય બાદ કોંગ્રેસમાંથી રામજીભાઈ ઠાકોર ક્ષત્રિય સમાજને મેદાને ઉતાર્યા છે. ત્યારે આજે જોઈશું કે મહેસાણા બેઠક પરથી ક્ષત્રિય વર્સિસ પાટીદારનો જંગ કેવો જામશે.